તાપી જિલ્લાનો ગૌરવ અને નિઝરના લોકપ્રિય ધારાસભ્ય જયરામભાઈ ગામીઠને ગુજરાત સરકારમાં યુવા રમત રમતગમત અને સંસ્કૃતિ વિભાગ પ્રવાસન નાગરિક ઉડ્ડયન અને લઘુ વિભાગના રાજ્યકક્ષાના મંત્રી તરીકે નિયુક્ત થયા બાદ પ્રથમવાર તાપી આવતા વ્યારાનગર નગર ખાતે ભવ્યાતિભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું એકસો બોતેર વિધાનસભાના ધારાસભ્ય શ્રી ડોક્ટર જયરામભાઈ ગામીટને ગુજરાત રાજ્ય કક્ષાના રમત ગમત અને યુવા સેવાઓ સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ શૈક્ષિક સંગઠનોનું સંકલન

દ્વારા કરવામાં આવ્યો હતો આ દેશબાજી ફટાકડા ફોડીને રેલી નીકળી હતી અને સયાજી ગ્રાઉન્ડ થઈને જૂના બસ સ્ટેન્ડ રામજી મંદિર થી જનક હોસ્પિટલ પહોંચી હતી જ્યાં સ્વાગત સભામાં ફેરવાઈ હતી ભારતીય જનતા પાર્ટી અને ગુજરાત સરકાર મને રાજ્ય કક્ષાના મંત્રી તરીકેની જે જવાબદારી સોંપી છે એ અનુસંધાને આગળના દિવસોમાં અને ખાસ કરીને જ્યારે રમત ગમત યાત્રા પ્રવાસન અને ઉદ્યોગો એમની જયારે જવાબદારી સોંપી છે ત્યારે આગામી દિવસોમાં જે રમત ની જયારે વાત છે ત્યારે દેશમાં યુવાનો છે રમત ની વાત કરીએ ત્યારે કે મેડલ લેવા માટે પૂરતું નથી પરંતુ રમત થી આ જે રમતવીરો છે એમનું આરોગ્ય પણ સારું રહે છે એમને કોઈ જગ્યાએ સ્પર્ધામાં જવાનું હોય છે ત્યાં પણ એને લાભ થાય છે ને આવનાર દિવસોમાં જયારે ઓલિમ્પિક અને ખાસ કરીને ખેલ મહાકુંભના જયારે કાર્યક્રમો ચાલુ થવાના છે ત્યારે ખાસ કરીને મારો જે વિભાગ રમત ગમત યુવા અને સાંસ્કૃતિક એમને આગામી દિવસોમાં જે અંતરના ના ગામડા સુધી સરકાર શ્રી ની જે રમત ગમત વિભાગ ની જે યોજનાઓ છે એ ખેલાડીઓ યોજનાનો લાભ મળે અને જેમ બને તેમ જે સાધનો રમત ગમત ના એ પણ દરેક જગ્યાએ સ્કૂલોમાં આંગણવાડીમાં આંગણવાડી મળે એના માટે પ્રયત્ન કરવામાં આવશે ખાસ કરીને બે હજાર ત્રીસ માં ઓલમ્પિક આવી રહી છે ગુજરાત અને દેશનું નામ કઈ રીતે આપના થકી હવે રોશન કરવામાં આવશે જે રીતે તમે ઓલિમ્પિક ની વાત કરીએ છેલ્લા બે ત્રણ મહિનાથી ગુજરાત સરકારે અને એમાં ખાસ કરીને રમત ગમત વિભાગના જે મંત્રી હતા આદરણીય હર્ષભાઈ સંઘવી સાહેબ જે હાલમાં નાયબ મુખ્યમંત્રી તરીકે જવાબદારી સ્વીકારી છે એમણે એ સતત બે ત્રણ મહિનાથી થી આની તૈયારીઓ ચાલુ છે વિભાગની પણ તૈયારી ચાલુ છે અને આગામી દિવસોમાં જે ઓલિમ્પિક ની વાત આખા વિશ્વના ખેલાડીઓ જે રમતવીરો આપણા ભારતમાં આવશે ને ભારતમાં પણ ખાસ કરીને ગુજરાતમાં એ ગુજરાતનું નામ આ પૂરા વિશ્વમાં લોકો એમને ગુજરાતને એનો અનુભવ કરશે અને અહિયાં પણ એક ખેલાડીઓ અને બીજા જે આપણા પ્રેક્ષકો એ પણ ગુજરાત ની મુલાકાત આવશે